Swadni Safar ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે પાટણના પ્રખ્યાત sing bhajiyaનું શાક. એના માટે આપણે એક નાની વાટકી જેવા sing bhajiya લઈ લીધા છે, બે ઝીણા મરચાં સુધારી લીધા છે, એક ટામેટું લઈ લીધું છે અને ક્રશ કરી લીધું છે, ડુંગળી એક બે નાની લઈ લીધી છે, કોથમીર અને લસણની ચટણી અને દહીં લીધું છે અને એક ચમચી જેટલી ખાંડ લીધી છે. અને આ ઝટપટ તૈયાર થઈ જાય છે અને 5થી 10 મિનિટની અંદર તમારે સબ્જી તૈયાર થઈ જશે. 3થી 4 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું આપણે. થોડું તેલ ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે એટલે હવે થોડું અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. ચપટી હિંગ એડ કરી દઈશું. હવે જે આપણે લસણની ચટણી બનાવી હતી એ એડ કરી દઈશું. ગેસ થોડો ધીમો જ રાખીશું એટલે તમારે આપણે લસણની ચટણી કે બળી ના જાય. સાથે આપણે જે ઝીણા સમારેલા મરચાં હતા એ એડ કરી દઈશું. તીખું તમારી પ્રમાણે કરી શકો છો, કેમ કે sing bhajiya બી થોડા તીખા હોય એટલે તમારી પ્રમાણે ઓછું વધતું કરી શકો છો. જે આપણે ડુંગળી સમારેલી હતી એ એડ કરી દઈશું. ડુંગળીને થોડી 2-3 મિનિટ સુધી ચડવા દઈશું. ડુંગળી આપણી ચડી ગઈ છે. હવે જે આપણે ટામેટાં લીધા હતા એ ટામેટાં એડ કરી દઈશું. અને આ ટાઈમે આપણે જ્યારે ટામેટાં એડ કરીએ ત્યારે થોડું મીઠું એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે, એટલે જલ્દી થોડા ટામેટાં ચડી જાય.
ટામેટા થાય ત્યાં સુધી આપણે જે મસાલો કરવાનો છે એને બનાવી દઈશું. આપણે 1 ચમચી જેટલું મીઠું મરચું લીધું છે, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો છે. આવી રીતે મસાલો પાણીમાં બનાવવાથી થોડું 1 ચમચી જેટલું પાણી એડ કરી દઈશું અને એને મિક્સ કરી લઈશું બરાબર. એટલે આપણા મસાલા શું થાય કે શાક જ્યારે એડ કરીએ શાકમાં ત્યારે બળે નહીં. આવી રીતે મસાલો એડ કરવાથી તો મસાલો એડ કરી દઈશું. મરચું મેં એક અડધી ચમચી જેટલું લીધું છે, કેમ કે આપણે લસણની ચટણી લીધી હતી એના માટે. સાથે આપણે 1 ચમચી જેટલું હળદર એડ કરી દઈશું અને 1થી 2 મિનિટ સુધી આપણે ચડવા દઈશું, જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી. જોઈ શકો છો આપણા શાકમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે આ ટાઈમે આપણે 2થી 3 ચમચી જેટલું દહીં એડ કરી દઈશું. દહીં એડ કરવું છે એટલે આપણે ગેસ એકદમ બિલકુલ બંધ કરી દઈશું, કેમ કે જો દહીં એડ કરશું એ ટાઈમે જો ગેસ ચાલુ હશે તો ફાટવાનું થોડું રહેશે, એના હિસાબે આપણે ગેસ બંધ કરી દઈશું. આપણે 2 ચમચી જેટલું દહીં એડ કરી દીધું છે. હવે એને બરોબર મિક્સ કરી લઈશું. તમે રાખ્યું એ પ્રમાણે થોડું પાણી એડ કરી દેવાનું. હું થોડું 3થી 4 ચમચી જેટલું પાણી એડ કરું છું. હવે આપણે ગેસને ચાલુ કરી દઈશું. એને પાછું 1થી 2 મિનિટ સુધી ચડવા દઈશું, જ્યારે તેલ છૂટું પડી જશે ત્યાં સુધી. આપણે પાણીને એડ કર્યું છે. હવે આ ટાઈમે આપણે જે ખાંડ લીધી હતી એ એડ કરી દઈશું અડધી ચમચી જેટલી. જોઈ શકો છો ગ્રેવીમાંથી હવે આપણું તેલ છૂટું પડવા લાગ્યું છે. એટલે હવે આપણે જે sing bhajiya લીધા હતા એ sing bhajiya એડ કરી દઈશું.
થોડી આપણે કોથમીર એડ કરી દઈશું. જોઈ શકો છો, આપણું શીંગ ભજીયાનું શાક તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો, આપણું સિંગ ભજીયાની શાક તૈયાર થઈ ગયું છે અને ભાખરી રોટલી સાથે તમે સર્વ કરી શકો છો. આવી અવનવી વાનગીઓ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો તો અમે તમારા સુધી આવી પહોંચાડી દઈએ. Thank you, thank you so much.